ખબરોમાં આગળ વધીએ તો જૂનાગઢ જિલ્લાના વંથલી શહેરમાં 11 પોરબંદર લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી mansukh mandaviya દ્વારા એક ભવ્ય રોડ શો કરવામાં આવ્યો હતો. આ road show પોરબંદર લોકસભા બેઠક હેઠળ આવતી જૂનાગઢ જિલ્લાની 85 માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ રહી હોય માણાવદર વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર અરવિંદ લાડાણી પણ આ રોડ શોમાં જોડાયા હતા. તો જ્યારે આ રોડ શોમાં મોટી સંખ્યામાં સ્થાનિક ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. રોડ શો પૂર્ણ કર્યા બાદ કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે મારા ચૂંટણી પ્રચારમાં અંતમાં વંથલી શહેરમાં યોજાયેલ ભવ્ય રોડ શો જે રીતે જનતા જનાર્દન ભાજપ પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કરવા તેમજ મોદીજી પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરવા ખૂણે ખૂણેથી અને શેરીએ શેરીએથી બહાર આવે છે અને અમારો અભિવાદન સન્માન કર્યું છે. તો ભાજપ પ્રત્યે જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે એના આધારે હું ચોક્કસ કહીશ કે પોરબંદર લોકસભા સીટ અમે 5 લાખ પ્લસથી જીતીશું અને દેશની એક સીટ તો અમે જીતી ચૂક્યા છે. હવે ગુજરાતની 25માંથી 25 જીતીશું અને દેશમાં 370 ભાજપ અને એનડીએ 400 પ્લસ સાથે મોદીજીના નેતૃત્વમાં અમે સરકાર બનાવીશું. સાથે જ પોરબંદર લોકસભા બેઠક હેઠળ આવતી જૂનાગઢ જિલ્લાની 85 માણવદર જિલ્લા વિધાનસભા સીટ પણ અમારા અરવિંદભાઈ લાડાણી સામાન્ય કાર્યકર્તાઓ તેમજ જનતાની વચ્ચે રહેનારા હોય આ વિધાનસભા બેઠક પણ અમે 1 લાખની લીડથી જીતીશું. તો બીજી તરફ મનસુખ માંડવિયાના યોજાયેલા આ ભવ્ય રોડ શોમાં સ્ટાર પ્રચારક તરીકે હાજર રહેલ અવની મોદી એ india news સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે રોડ શોની અંદર જે અમારું ભવ્ય સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું એ જ જોઈ હું હર્ષની લાગણી અનુભવું છું.
આજે મારા પ્રવાસના અંતે વંથલી શહેરની અંદર રોડ શો દ્વારા ચૂંટણી પ્રવાસ દરમિયાન જે રીતે જનતા જનાર્દન bharatiya janata party પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કરવા માટે પ્રગટી, જે રીતે મોદીજી પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરી, ખૂણે ખૂણે શેરીઓથી લોકો બહાર આવીને અમારું અભિવાદન કર્યું, અમારું સન્માન કર્યું અને bharatiya janata party પ્રત્યે વિશ્વાસ બતાવ્યો, એના આધારે હું એટલું ચોક્કસ કહીશ કે આ ચૂંટણીની અંદર પોરબંદર લોકસભા સીટમાં 5 લાખ પ્લસની માર્જિનથી અમે જીતીશું. એવી જ રીતે ગુજરાતમાં એક સીટ તો અમે જીતી ચૂક્યા છીએ, 25માંથી 25 સીટ જીતીશું. દેશની અંદર 370 પ્લસ અને એનડીએની 400 પ્લસ સાથે મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર સરકાર બનાવીશું. માણાવદર વિધાનસભા સીટની અંદર અમારા અરવિંદભાઈ લાડાણી એક સામાન્ય કાર્યકર્તા છે, જનતાના વચ્ચે રહેનાર વ્યક્તિ છે. એમની નિષ્ઠા, પ્રમાણિકતા અને જનતાનો સંપર્ક એ બતાવે છે કે અરવિંદભાઈ 1 લાખ મતના માર્જિનથી માણાવદર વિધાનસભા સીટ જીતશે.
બીજી તારીખે મોદી સાહેબની સભા છે.
ચાલ,
Lok Sabha 2024ની ચૂંટણી હવે આગામી તારીખ 7મી મેના રોજ જ્યારે ગુજરાતની 25 સીટો માટે યોજાવાની છે, ત્યારે આજ રોજ કેન્દ્રીય આરોગ્ય મંત્રી mansukh mandaviya દ્વારા વંથલી શહેરની અંદર આજે road show કરવામાં આવ્યો હતો અને એની અંદર સ્ટાર પ્રચારક અવની મોદી પણ જોડાયા હતા. આપણે સીધા જ અવની મોદી સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, આજે શું કહેશો, રોડ શોની અંદર આપ હાજર રહ્યા હતા?
રોડ શોની અંદર જે ભવ્ય સ્વાગત અને ઉમળકાભેર અમારા બધાનું અભિવાદન કરવામાં આવ્યું એ જાણીને હર્ષની લાગણી અનુભવું છું કે લોકોનો આટલો ઉત્સાહ છે અને લોકોની આટલી માન સન્માન અમને મળી રહ્યો છે.
બેન, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ભીડ જોવા મળતી હોય છે, પણ ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકોનો રોષ પણ આંતરિક જોવા મળતો હોય છે, શું કહેશો?
એ રોષ જે જોવા મળતો હોય છે ને એ સ્થાનિક લોકોનો નથી હોતો, એ વિરોધીઓનો હોય છે કે જેમની સભામાં આટલા બધા લોકોનો ઉમળકો નથી જોવા મળતો.
ક્યાંક ને ક્યાંક એવું જોવા જઈએ તો જે ગુજરાતની મુખ્ય જે આવનારી 2 દિવસ છે, પહેલી અને બીજી તારીખની અંદર જે નરેન્દ્ર મોદીની સભાઓ થવામાં આવે છે, એમાં એવું કહેવામાં આવે છે કે ડેમેજ કંટ્રોલ વાળી સીટો હોવાથી ત્યાં કરવી પડે છે સભા, શું કહેશો? વિધાનસભાની અંદર પણ આ જ પરિસ્થિતિ થઈ હતી.
તો વિધાનસભાનું રિઝલ્ટ શું આવ્યું? તો હવે લોકસભામાં પણ એ જ રિઝલ્ટ આવશે. તો સવાલ તમારા સવાલની અંદર જ જવાબ છે તમારા.
એટલે એવું ચોક્કસ માનો છો અબકી બાર 400 પાર?
ચોક્કસથી, દ્રઢપણે.
ખાસ કરીને જે આવનારી જે ચૂંટણી છે એની અંદર કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જે જનતા છે એ મતદાન કરશે, શું લાગે છે તમને?
વિકાસનો જ મુદ્દો જે દેખાઈ રહ્યો છે, જે પહેલા વચન આપ્યું હતું એ આજે દેખાઈ રહ્યું છે, લોકો એ વિકાસ ભોગવી રહ્યા છે, તો એ જ મુદ્દા ઉપર લોકો હકથી મતદાન કરશે, ગર્વથી મતદાન કરશે.
તો મિત્રો, આ હતા અવની મોદી કે જેમણે કહ્યું કે વિધાનસભાની અંદર પણ 156 સીટો આવી હતી અને ભવ્ય વિજય થયો હતો, એવી જ રીતે લોકસભાની અંદર પણ ભવ્ય વિજય થશે ભાજપનો અને જે અબકી બાર 400 પારનું જે સૂત્ર છે એ ખરા અર્થમાં સાર્થક થશે. Bhavik Joshi, India News, Junagadh.